હરિયાળી ગીર છે રૂડી, ભમી તાર પ્રેમ ઘેલુડી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો કેમ છો એલા બધા, મજામાં? મારો અવાજ આમ તો કોયલ જેવો જ છે. આ તો હું ગાવ નહીં તે, બાકી હું ડાયરા કરું એવો માણસ હતો, તમને ખબર છે ને? ખબર જ હોય ને યાર. અરે અરે અરે. વ્લોગની શરૂઆત બગાડી નાખી આપ્યો હું એ. કાંઈ વાંધો નહીં. આહા. ડમરી ઉડાડે યાર, કેમ કે પવન જ એવો છે ને, ફફડાટી બોલે. ઉપર પેલા હું જોઈ લઉં, અવાજ સરખો આવે કે? અવાજ તો બરોબર આવે ને, મસ્ત ચોખ્ખો આવે છે હો. માઇક થોડુંક આમ વોરું રાખીને એટલે અવાજ આમ વધારે ઓલો આમ ખરાબ થઈ જાય છે, એટલે સેટું કરી નાખ્યું માઇક. હવે બરોબર આવતો હોય છે, આવે ને? આવતો જ હોય ને ભાઈ, આપણે હોય ને. હવાર હવારમાં શરદી થઈ ગઈ યાર, કેમ કે ટાઢોળું એવું છે ને. અને હા, હું કહેતો હતો પવન ઉડે બહુ યાર, કઈ કાલે રાતનો. તો એને કોણ ના પાડે, ભલે ને ઉડતો. આપણે આપણી તૈયારીમાં રહેવું પડે. તો કોટ બોટ ચડાવી લીધો છે અને હવાર હવારના પોરમાં નીકળી જશે. આમ સેટો સેટો હાવજ ઉકે છે, અને જે બાજુ હાવજ ઉકે છે એ જ બાજુ આપણે જવાનું છે. એટલે બહુ ઓટકાર આવે, બહુ ખવાઈ ગયું લાગે મારે. હાલે એવું શું છે ને, થોડુંક વધારે ખવાઈ ગયું આ સવાર સવારના પોરમાં, એટલે ટાઢોળાની ભૂખ એવી લાગે ને.
એટલે ખવાઈ ગયું, હું ખવાય આ. બોલો નવીનમાં બાકી. ક્યાં બાપે? બાપેલ ને જલસા છે, આ ખાય પીને ખાય પીને શું થઈ ગયું? ઊભ્યો થઈને સરવા જાગીને સરવા સરીને સુઈ જવાનો હોય. હા, અને નીંદર એ અઘરી હોય હો બેહુની ભાઈ. આમ તો જાગત્યું જ હોય અને આમ ઊઠ્યું હોય. હું કેવું બાપેલ તારું? બાપેલ કે ભાઈ ખડમાં લઈ જાની અત્યારમાં હવાર હવારમાં ક્યાં તું અણી કાઢવા છોડ. બાપેલ શું કરવું યાર, આપણો ધંધો જ એવો છે, આ લોકો પાછા સબસ્ક્રાઇબ કરતા નથી કાંઈ. હે, તો કાંઈ બે શબ્દ કેવા છે? કેવા? વાંધો નહીં. બે હવે તો સાથ મૂકી દીધો છે કે કોઈ સબસ્ક્રાઇબ કરતા નહીં એમ કહે છે. પણ ઓલી ભૂરી કહે છે કે સબસ્ક્રાઇબ કરી નાખજો, એટલે કરી નાખજો ભાઈ, ભૂરીનું માન રાખજો, આપણે બાપેલનું નહીં રાખતા. સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલને, આવી જ ત્યાં હવાણ આપણી ચેનલ ઉપર આવતી રહે. હા, હવાણ જોવી હોય તો, બાકી આપણા ચેનલમાં શું કહેવાય, જનરલ નોલેજ કાંઈ હોય નહીં, આવી હવાણ જ હોય. શું કેવું બાપેલ તારું? બધા મારા બે ગોવાળિયામાં આગળ છે ને હું વાહે જાઉં ને જો જો ભૂરીને પણ એ વાત કરી ન થાય તો ફૂલાઈ જાય ઘડીક. કરી નાખીએ સબસ્ક્રાઇબ, ખોટી માથા મેરમાં કે તો મારું માનજો એમ કહે છે ભૂરી. વાંધો ના, હાલે તારું કીધું થઈ જાય. તો કેમ છો બાકી બોલો નવીનમાં, કોમેન્ટ કરી નાખો કઈ નવીનમાં તમને ખબર હોય તો. ખબર તો શું હોય કાં બીજી તો ટાઠોડું હાલે છે અને ખાડું હાલે છે, આ બે તો હાલે જ છે. શિયાળાની આ છેલ્લી ટાઈટ હશે એવી આપણે આશા રાખશું. આજે તારીખની વાત કરીએ તો 23 જાન્યુઆરી છે. આ બ્લોગ તમે 24 જાન્યુઆરીએ જોતા હશો. વાહ, વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોજો, મજા આવશે, આનંદ થાય, બે ઘડીક મજા આવશે આમાં. સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો હવે મારે વારા ઘડી એકની એક વાત બોલાઈ જાય છે, પછી મારથી રહેવાતું નથી રંભુ. હું બોલવા મળું ને પછી હું કોઈને બોલવા જ ન દઉં. પછી આ રંભુ છે આપણે. માથાળિયો માથાળિયો. વાહ, ઝૂમ તો કર્યું જ નથી થતું, એ ફાટી જાય છે ક્વોલિટી આખી, એટલે કે ક્વોલિટી બગડી જાય છે એમ મારું કહેવાનું. આગળ હાવજ છે, હું વિડીયોમાં ધ્યાન આપી તો મારી ભેં કોક ખાઈ જાય, એટલે કે હાવજ ખાઈ જાય. હું તો હાવજને ખાઈ જાય એવી ભેહું છે હો આપણી. આખરી વખાણ કર્યા હતા. કા રંભુ? રંભુ હાવજ વાંહે થાય, બોલો માનો તમે? નો માનો તમે, એટલે જ હું નોકો. બાકી આ ભેં હાવજ વાંહે કીધી આપણે ગા અને વારડો માન નાખ્યા તે. ના લે, કારક કારક કોણ કેવું કરી નાખે કાંઈ ખબર નથી પડતી. કા રંભુડી? એવું કામ અમારે રંભુએ કરી નાખ્યું હતું એક દી. લો આય. વાહ, સીન મસ્ત આવે. હું આમ ઝૂમ કરું, હજી એક વખત ઝૂમ કરું હો. એ નહીં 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 નહીં, નથી કરાય એમ, જવા ચાલો, ક્વોલિટી બગડી જાય. વાહ, ઓનેરી હવાર હો. પણ આ એક કેમેરાની અલગ એપ્લિકેશનમાંથી હું શૂટ કરું છું કે જેથી માઇકનો અવાજ એમાં સપોર્ટ કરે છે. ક્વોલિટી ખરાબ આવે છે બહુ. હાલો યાર, બંધ કરવા માઇક બાઈક બધું. હાલો. હા યાર, હા તો આને કહેવાય રિઝલ્ટ આવ્યું ને, મસ્ત રિઝલ્ટ. હા, એને મોગલા ગોવાળિયા મારું જો જાય તે બાબાઈ ને ભાઈ ભોળા તા ને લે, બે મારા કાકા જ થાય, પણ એનું હું પ્રેમથી આમ આમ આડા નામે બોલાવવા. હા લે.
એવા હારા ચોખા પગ હતા સવારમાં, આની વાંહે હાલીએ તો બધું બગડી જાય યાર. હું કહેવાય ધૂળ ધૂળ ડમરી ડમરી થઈ ગયો હું આખો. હા, હું તમારી વાંહે યાર મારે બગડવું પડે ને શરમ છે કે નહીં? હે ગટ્ટી રંભુ, એ બાજુ જોમાં ના કાંઈ ન હાવજ નથી હો. હાવજ એક દી અહીંથી જ નીકળે તો પ્રમદી જ તે પણ શૂટ ન કરાણું. પ્રમદીનો બ્લોગ જોજો. અહીંયા મોર ખાડું વયું ગયું, મોટી મોટી ભેહું બધું ભેગ્યું હતું એટલે વાંધો ન આવ્યો. ભેગું રહેવાનું ભાઈ, ગમે એ ફિલ્ડ હોય ભેગા રહ્યો તો વાંધો ન આવે. નોખા પીડ્યા એટલે તમારી દેવાઈ ગઈ. પછી ભેહું હોય કે ગમે એ હોય, કા રંભુ, ભેગું રહેવાનું બધાને, નોખું નહીં પડવાનું. નોખા પીડ્યા એટલે ગામણી કાઢી જ લે તમારે ગમે એ રીતના. અહીંથી નીકળ્યો તો અહીંથી આવી રીતના બધું ખાડું ભેગું હાલ્યું જતું હતું. એક ગોવાળ હતા બાપ ભાઈ, પણ એ તો બહુ વાહે હતા, એ ભાળી ગયા. તરાપનો મારી કાળિયો હતો હો, પણ હા ભાઈ ભૂરો ભૂરો નતો. આ બધી કાંટે છે ખતરનાક યાર. હે મોલ્લાઓ બધા બેઠા હો, નહીં દેખાય, જવા જો યાર, આપણો સસ્તો ફોન છે ને. વાહ, ગજબના બધા પક્ષીઓનો અવાજ આવે છે હો. ને કા પવન ઉડે છે ટાઢો બોળ, શરદી કરી નાખશે મને. એ વાંધો ને, બાપેલનું દૂધ ખાઈ લેવું ને એટલે શરદી મટી જાય. ઊભો રે, ઊભો રે, તને હાલવા નહીં દે, ઊભો રે જવાન. અમારે ભેહું બહુ હકોણિયું છે યાર, પાડાને નથી હાલવા દે. એ જવાન ઊભો રે, ઊભો રે, ઊભો રે જવાનડા, નહીં ઊભો રે. આ પણ તો ખા માર, બીજું હું જા ભેહું માર ખાતું તારે. હાવજ વાળો એરિયો આવી ગયો, પણ કહેતો ને કીધું નહોતું એમ. જો હાવજ આ ઉગતો હતો. બાપેલ મસ્તી નહીં હો, હું વાહે જ ઊભો છું, આંટી જાય એક. હા, આડાન મારો છો, શરમ નથી આવતી તમને? હા હા કોટડા, આપણો એક પાડો હેવી હતો, વેચી નાખ્યો. એક મહિને કોમેન્ટ આવી, પાડો વેસાવશે ભાઈ. ક્યાં વેસાવશે યાર, નથી વેસાવ. એક તો રવાનડો અમારે જો હે નહીં ભાઈ. હા, આને વેચવાનો છે 3 વર્ષ પછી, 2 વર્ષ પછી, વરદી પછી વેચ નાખ્યો. હાલો ને કા વરદી પછી તારો વારો છે. ત્યાં સુધી ગાંડી ગીરમાં આટા મારી તું. બે મારે તો મને કહી દેજે, ખોટો મૂંઝાતો નહીં મનમાં. હ, હું અહીંયા જ સૌ તારી વાહે જ તે કહેજે મને કોઈ મારે એટલે. વાસડો ને બધા આડા હાલે, આડા આડો ભાઈ નહીં તમને ખાઈ જાય. હાવા શું કેમ શીખ્યું ઊભી રે ભારે ક્રિયાણે તો. હાલો હાલો આમ હાલો હવે જાય હો પાણા ઠીક, હજી હાલ્યા જ જાય છે. 8:30 થઈ ગયા, ઓહો કલાક થતો હાલ્યા જાય.
એટલે હવે ચેક સોલી નાખશે ટાંગા. આને શું કહેવાય ભાઈ? ધાવડો, ધાવડાનો ગુંદર હો. આવો કંઈક ગુંદર આવે, તમને ખબર હોય તો તમે વેસાતો લેતા હો ક્યાંકથી. તો ગાંડીગીરમાં આમ નામ મળી રહ્યા, એટલે અહીંથી જ આવતો છે. હું કેવું બાબા, વીણતા હોય ઘણા માણસો. જો મિત્રો યાર, તે વાગી ગયા 10 હો ને રમતા રમતા યાર કેટલા બધા શેટા આવી ગયા, કઈ ખબર જ નથી. આ રમતા રમતા બહુ કઈવડો અહીંયા ગાળો પડે, ત્યાં ઠેઠ આવી ગયા. ખાડો બધું જો અહીંથી આવે ભેડા ઠેકે. એ તો ઘણું ઊંચું છે. હું ખડ છે અહીંયા એટલી આવ્યા, કાંઈ ઊંચા નથી આવ્યા. હા, બે અહીંથી આમ ગજબના દ્રશ્યો આવે બધા. વાહ યાર, અને માહોલ બાકી આમ દેખાય નહીં સેટે સુધી કાંઈ વાંધો ન્યા છે. આ પણ ભારે ઉતાવળ જોઈએ, કેમ ગાળો ઉતરીને આવ્યો. આ માથાળ અણી કાઢે છે યાર. માથાળ આપણી લાડકવાઈ ભેંનું નામ છે. બહુ ઉતાવળ કરે પડે. હું છે અહીંયા રોજડું. હા રોજડા, તારી ભલે થાય. ઉભો રે, ભાગી ગયો. ફોરન ભાઈ, ક્યાં જાવું તારે? રોડલું જોયું મિત્રો યાર તમે? રોડલું તો જોયું જોઈને કાં હું વાત કરો. ઉભો રહેલા જવાન, ક્યાં ભાગ્યો? નીલગાય હોય. ઓ, આને કેવા આંકલા કરાતા છે રોજડાને. ઓ, એમ હોય કે એમ જ હોય કા? હાલ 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 હાલ, વૈયે. ક્યાં અહીંયા એકલો રખડે? મારે ભેગો વૈયે. નહીં આવે શું જવાનલો? નહીં આવે. ઊભો રહેલા, ક્યાં જાવું તારે એકલા એકલા? લે, નહીં આવે. લઈ જા બીકણ્યો તરત મળે કતરાવાય કે રોટલો નીકળ્યો. વાગી જાય યાર 12:30, તો પછી ખાટું ને જે છે એ ઘર બાજુ જવા દઈ. બપોરા બાકી છે હજી આપણે બધાને. આમાં કઈ ટિફિન નથી હોય, આમાં પાણી જ છે. આ પાવરામાં કોટ બોટ ને બધું એમાં ભરી લીધું છે. જાય ઘર બાજુ હવે. વાહ, પક્ષીઓ નહીં જ નવા બોલે હો. ચોમાસામાં યાર આમાંથી પાણી જતું હોય. હા હા, ગજબ દ્રશ્યો હોય ચોમાસાના. એટલે જ કહું છું, ચોમાસાના વ્લોગ જોજો, આમ મજા આવશે. આ વિડીયો પૂરો થાય એટલે છેલ્લે આવશે, જોઈજો. બહુ જોરદાર દ્રશ્યો હોય. અત્યારે બધું બદલાઈ જાય યાર દ્રશ્યોમાં. હજી કલાક થઈ જાય ઘરે પોગવામાં. હાલો, કઈ વાંધો નહીં, ભલે થઈ જતી. હા હા, ખાડું ભાઈ ઉતરી ગયું પાણી હો. હવે આને પોગાડવું ને ઘરે પાણી પીને. વાહ, પોગાડી દેવું કાં યાર ધીરે ધીરે. હે, આવો બાપ, તમારું ખોબા ભરી ભરીને સ્વાગત છે. પાણી સારું જ હોય ભલા માણા, પી લ્યો ગમે ત્યાંથી, જ્યાંથી તમને મજા આવે ત્યાંથી. પાણી પીવા હાટું જ હોય યાર. કાર ઉપર.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौंडे दिख जाना चाहिए।